હવે સમાચાર વિગતવાર. અંકલેશ્વરના હસ્તી તળાવ પાસેના હાઉસિંગ બોર્ડમાં તસ્કરોએ એક બંધ મકાનને નિશાન બનાવીને સોના ચાંદીના ઘરેણા અને એક કાંડાની ઘડિયાળ મળી રૂપિયા 1,47,000ના માલમત્તાની ચોરી કરી ફરાર થઈ જતા શહેર એ ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે. અંકલેશ્વરના હસ્તી તળાવ હાઉસિંગ બોર્ડમાં રહેતા ગૌરવ વર્મા ગત તારીખ 23 જાન્યુઆરીના રોજ રાત્રે મકાન બંધ કરી નાઇટ શિફ્ટમાં નોકરી ઉપર ગયા હતા. દરમિયાન તસ્કરોએ તેમના બંધ મકાનને નિશાન બનાવી દરવાજાનું તાળું તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને કબાટમાં મૂકેલ સૂટકેસમાંથી રૂપિયા 1,35,600ના 25 ગ્રામ સોનાના ઘરેણાં અને 6,000 ઉપરાંત ચાંદીના ઘરેણાં તેમજ 7,000ની કાંડાની ઘડિયાળ મળી રૂપિયા 1,48,000 ઉપરાંતના માલમત્તાની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ ચોરી અંગે ગૌરવ વર્માએ શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી તસ્કરોનું પગેરું મેળવવા ડોગ સ્ક્વોડ અને એફએસએલની મદદ લીધી હતી.